તો ગાઈઝ, આજના બ્લોગમાં એને એક અલગ જ વસ્તુ કરવાની છે. હવે તમને એમ લાગતું હોય છે અલગ વસ્તુ શું હોય છે, પણ જો પહેલાં કહી દઉં તમને, નથી કંઈ બા પાસેથી આપણે ગીત ગવડાવવાનું, નથી કંઈ કીર્તન ગવડાવવાનું, કે નથી બીજું એ કે બાના ગીતનો એવો વિડીયો શૂટ કરવાનો. આજના આ એને બ્લોગમાં એક ચેલેન્જ છે. હવે તમને એમ થતું હોય છે 30 દિવસનું એક ચેલેન્જ તમે લઈ લીધું પહેલાં, બરોબર? હવે આ એ ચેલેન્જ નથી, આ ચેલેન્જ એને હાવ અલગ જ છે. અને હું અત્યારે એને તમને કહું કે એ ચેલેન્જ કયું છે. હોય દોરાને તમને બધાને ખબર હે ને, હોયની અંદર એને દોરો પોરવાનો. તમને એમ લાગતું હશે આ આવું કેવું ચેલેન્જ છે, પણ તમે લોકો ટ્રાય કરશો તો તમને ખબર પડે હોયમાં એને દોરો નાખો કેટલો અઘરો છે.
મારો તો મેળ જ નહીં પડે ભાઈ.
આજ તમારે કરવાનું હે.
આજ મેળ પાડવાનો હે બા.
આમ જો, 1 મિનિટ ને 12 સેકન્ડ થઈ ગઈ, 13 સેકન્ડ થઈ ગઈ.
એમ નહીં, નકર તમને
જલ્દી જલ્દી જલ્દી.
ભાઈ, હવે મારામાં કેમ કરું? મારે નાખવો દેખાતું નથી, દેખાય તો.
એ મોઢું એ નાકું નથી.
ઊંધી હોય કરીને કરે.
તમને હંચવાલા તો આવડે એ નકર.
શીખી તો આવડે લે.
ઓ વાંધો નહીં. બાકી આ તું મારી ન નાખતી એ. So hey guys, good afternoon. Welcome back to my new vlog and now you are watching Viraj Rathod Vlogs. તો ગાઈઝ, આજના વ્લોગમાં એને એક અલગ જ વસ્તુ કરવાની છે. હવે તમને એમ લાગતું હોય છે અલગ વસ્તુ શું હોય છે, પણ જો પહેલાં કહી દઉં તમને, નથી કંઈ બા પાસેથી આપણે ગીત ગવડાવવાનું, નથી કંઈ કીર્તન ગવડાવવાનું, કે નથી બીજું એ કે બાના ગીતનો એવો વિડીયો શૂટ કરવાનો. પણ આજના આ એને બ્લોગમાં એક ચેલેન્જ છે. હવે તમને એમ થતું હોય છે 30 દિવસનું એક ચેલેન્જ તમે લઈ લીધું પહેલાં, બરોબર? હવે આ એ ચેલેન્જ નથી, આ ચેલેન્જ એને હાવ અલગ જ છે. અને હું અત્યારે એને તમને કહું કે એ ચેલેન્જ કયું છે. હોય દોરાને તમને બધાને ખબર હે ને, હોયની અંદર એને દોરો પોરવાનો. તમને એમ લાગતું હશે આ આવું કેવું ચેલેન્જ છે, પણ તમે લોકો ટ્રાય કરશો તો તમને ખબર પડે હોયમાં એને દોરો નાખો કેટલો અઘરો છે. આમ ચાર આંખું થઈ જાય, કરવી હોય તો આવી રીતના આમ થઈ જાય. હવે આપણે જોઈએ, આપણા જો આ બેહી ગયા માણા બધે, દીદી બેહી ગઈ, આપણા ડોહીમાં બેહી ગયા, મમ્મી બેહી ગયા હે. વારા ફરતી વારા બધાયનો વારો આવશે. હવે હું આ મોબાઈલમાં હે ને ટાઈમર ચાલુ કરી નાખીશ અને જોઈ કોણ કેટલી વારમાં હે ને હોયની અંદર દોરો પોરવે છે, બરોબર? તો હવે આપણે ચેલેન્જ આપણું સ્ટાર્ટ કરી. આલીકોર આવતા રે, આલીકોરમાંથી લાઈટ હરખી આવે એટલે. મટી ગયા ટાટિયા? થોડા થોડા દુખે હે. બે લાઈનમાં. હા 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 હા, ઠાઈકા ઠાઈકા ઠાઈકા. ઉભા રહેજો, ઉભા રહેજો, હજી એમ નહીં. હું પેલા ટાઈમર એને ચાલુ કરી નાખું મોબાઈલમાં.
જોઈએ હવે હાલો કોણ કેટલી વારમાં
કોણ કેટલી વારમાં પોરવે. હું એને ચાલુ કહું ને ત્યારે ચાલુ કરવાનું, બરોબર? જો ટાઈમર એને ચાલુ કરું, સ્ટાર્ટ. જોઈ જો.
કોમેન્ટ પાસ કરો જી કરવી હોય. દીદી ટાઈમર જ જોવે. ફિક્સ કઈ એને આપણે ટાઈમ નથી રાખ્યો આમાં કે આટલા ટાઈમની અંદર જ કરવું છે. ખાલી જોવાનું કેટલી વારમાં કરી દઈએ, જેટલી વારમાં થાય ને એટલી વાર આપણે જોવું ખાલી. હે હું કયો બા,
મારે આખું હોય ગયું, દોરો કેમ?
તમારે આખું હોય ને અમારે બધાથી સારી છે.
બાર નાખે તે પછી મન લઈ ગયો. એ તો ગંધારા મોઢામાં નાખે તો મારે કાપવું પડશે.
બજાર વાળું કેતા બહાર જો વરસાદ ચાલુ થઈ ગયો, ધડબડાટી આવે અત્યારે.
લેને આ બહુ વાર લગાડી.
પણ આવે તો
આ તો નંબર લાગે છો.
ચશ્મા તો લેતી આવી ગયો.
આવ્યો.
આવી ગયો, આવી ગયો. Stop stop stop. ખબર આવી ગયો બોલ્યા ને એટલે 24 ને રાખી આપણે એટલી ખબર હે 21, 1 મિનિટ ને 21 સેકન્ડ, કેમ કે માથેની બીજી થઈ ગઈ હતી એટલે.
એમ તો આંખું મારી હારી હે હો, મારા કલેજા.
હા મારા મમ્મી. હવે કોનો? દીદીનો વારો, બરોબર.
દીદીનો.
1 મિનિટ અને આપણે 21 સેકન્ડ ગણી, બરોબર, 24 નહીં. હા કાપ, હું કાપવું હે ત્યાંથી તો આને હું હાલો રેડી થઈ ગયા, થઈ ગયું. હવે દીદીનો વારો, બરોબર. ના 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 ના, હું સ્ટાર્ટ કહું ને ત્યારે. 1
બરે
દોરે પડી ગયો. ના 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 નહીં, ઊભી રે ઊભી રે.
લાગતી નથી પણ.
1 2 પોઝિશન
હા હા, લેને પોઝિશન.
સ્ટાર્ટ.
એ આવી ગયો, આવી ગયો, આવી ગયો.
હાલ આવી ગયો.
હે આવી ગયો?
હાલ આવી.
એમ તો આંખું મારી હારી હે હો, મારા
એ બંધ થઈ ગયા.
હા, જો તારો અવાજ એમાં ભેગો આવે.
એમ કીધું.
6 સેકન્ડ. હું એમાં શું હોય કલેજા, એ તો ભલે ને બોલે લઈએ અવાજ જો તો.
એમ નહીં, આવી ગયું ને.
હા કેટલી એટલે માથેની 6 સેકન્ડ થઈ ગઈ એટલે 9 સેકન્ડ ને 70 મિની સેકન્ડમાં, બરોબર.
મારા કરતા દીદી ગયો કાપોર, મારા કરતા આંખું એની હારી કહેવાય ને.
હા દીદીની આંખો ઘણી હે, બાડી હે પણ તોય સારી આંખું હે. 9 સેકન્ડ અને 70 મિની સેકન્ડ.
ગાડી છે તો આંખું હારી હે.
ચાલ આપ્યું એ પણ હરી.
હા એ ના ના, બાને છેલ્લે, બાને છેલ્લે, પેલા હું કરી લઉં હવે.
હવે મારું
હાલ.
હા લ્યો.
બોલી જ નહીં સાંભળી.
હા બોલ.
હવે હોય ધોરણ મેં લઈ લીધો હાથમાં, દીદી હવે વિડીયો શૂટ કરશે. શું લાગે, થઈ જાય?
થઈ જ જાય ને, આવડી ઉંમરમાં હોનો પરવી આવી.
કાંઈ આમાં નક્કી ન કે ભાઈ.
આની આખું કાચી, એનાથી મારી
દીવા જેવી આખું છે.
કેવી?
કાચી, એનાથી દીદી પછી તારી પાકી આંખું કહેવાય.
આ કાચી કેરી, એ કાચી કેરી જેવી છે, ભાડાના નીણ છે ને આ અણીવાળી આખું છે.
વાહ,
તો પછી આખું ફરવાય જાય ને, ભાડાના નીણ અણીવાળી આખું ને ભાડાના નીણ.
અણીવારી આંખું હે તો હું જોઉં તો તમને ખૂટતી નથી ને મારી આંખું? હું જોઉં તો મારી આંખું તમને ખૂટતી નથી ને મારી અણીવારી આંખું હે?
મને થોડી કીધું તારે કપાટ બાકી કઈ મારા કપાટમાં કુસો થોડી કાઢે.
તમે એમ કહો કે અણીવારી આંખું એટલે
રૂપાળો રામ અણિયારી આખું છે.
અણિયારી આખું છે તારી.
અણીવારી હોય, મને થયું અણીવારી.
હા, અણિયારી આખું છે, ભાડાના નેણ છે.
અણિયારી નહીં, અણિયારી આખું.
વાહ, સાંભળો મારી ગઈ જાવ.
હાલારા નેણ ને અણિયારી આખું તારી ભાઈ.
હાલો જો, મમ્મીએ એક મિનિટ થઈ હતી બરોબર મમ્મીને.
એ ખમ ચાલુ કરવા દે.
હવે દીદીને થઈ હતી 9 સેકન્ડ થઈ હતી ને બરોબર? દીદીને 9 સેકન્ડ થઈ હતી. હવે મારું જોઈ ક્યારે થાય. હાલ હવે કેજે એટલે ને સ્ટાર્ટ બરોબર કર સ્ટાર્ટ એટલે કહી જાય.
હા સ્ટાર્ટ.
એ પરવાય પરવાય પરવાય
થઈ ગયું.
લે,
બસ.
એ આમાં હું આ 6 સેકન્ડ થઈ ગઈ, 5 સેકન્ડ હતી મેં જોયું તો આમાં. લે
હવે મારો વારો આવ્યો મારો.
આમ જો આમાં 6 બતાવે ને સેકન્ડ બરોબર?
એમાં નહીં દેખ. હા
આ 6 બતાવે ને 5 સેકન્ડમાં થઈ ગયું મારે. મેં આમાં જોયું હતું 5 સેકન્ડ ની માથે કઈક મિલી સેકન્ડ થઈ ગયું 10 એવી રીતના બરોબર? એમાં કમ્પ્લીટ થઈ ગયું. હવે વારો આવ્યો બાનો. હવે જોઈ.
હવે ભાઈ મારે તો જો હવે ભાઈ અવસ્થા થઈ ગઈ, મારી આખું નબળિયું થઈ ગયું.
હવે બા જોઈએ હવે કેમ પોરો છે.
હવે જો મારાથી પરોવાય તો પરોવાય, નકર નહીં પરોવાય.
અરે અણીવારી આખું હે હવે.
એમ નહીં, પોરવી જ નાખવાની.
અરે નો જ પોરો હોય તો શું કરવું?
અરે અણીવારી આખું મમ્મી છે ને.
સારી છે મારી અણી
એની હવે અણીવારી નથી, હવે એની અણીવારી હવે ખાડા હોય ગયા અંદર, મોટી મોટી બાજરો હમાઈ જાય એવી ખાડા થઈ ગયા.
ખાડા પડી ગયા, ખાડા પડી ગયા બાપા મારામાં તો. હવે આખું આમાં હોનું નાખવું છે ને દોરો જાય આમ, એનું શું કરવું?
ઉભા રહેજો,
હા લ્યો,
એ ક્યાંય નહીં જઈએ, ક્યાં ઓમાં જ જવાનું હોય. ઉભા રહેજો, ઉભા રહેજો, મેં ચાલુ નથી કીધું હજી.
ક્યાંની આખું વારે.
આમાં જો ફોકસ થઈ દીધી હરખું. સ્ટાર્ટ કહું ને બા ત્યારે હો. તમારી ભાષામાં હું કહું?
ચાલુ
ચાલુ.
1 3 કહું ને પછી ચાલુ બોલો ને ત્યારે. 1 2 3 ચાલુ.
ચાલુ.
નથી બોલ્યો, ના ના નથી બોલ્યો, નથી બોલ્યો, ચીટિંગ નહીં કરવાની. 1 2 3 ચાલુ. નથી આવ્યું. હજી એક વાર.
મને તો આવી ગયું પણ નો આવી ગયું કરી દીધું.
એ
ઉપર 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 નાખવું એ ઉપર.
મારો તો મહેનત નહીં પડે ભાઈ, મારે તો આખું હાવ નથી, મને દેખાતું જ નથી. મારે નો થાય મારથી જાય.
થઈ જાહે.
ટ્રાય કરો, ટ્રાય
ના,
શું કામ ન થાય?
એક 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 વાર ટ્રાય કરો.
આજ કરવાનું છે મારા બા.
બે બે સાત સાત નજરું થઈ જાય મારા હલા.
અરે થઈ જાય, શું કામ ન ઉભા દે?
અરે નો થાય.
અરે થઈ જાય.
સાઈડ માંથી આમ આમ કરીને દોરો આમ કાઢે છે.
બાબા ખુલ્લું તો થઈ ને તાર કોનું નાખું મને લે. હવે કઈ મને કોનું નાખવું પૂછીએ તો હું હંસે તો બેસી જાઉં. મારો તો મેળ જ નહીં પડે ભાઈ.
આજ તમારે કરવાનું હે.
આજ ભેળ પાડવાનો હે બા.
આમ જો 1 મિનિટ ને 12 સેકન્ડ થઈ ગઈ, 13 સેકન્ડ થઈ ગઈ.
એમ નહીં, નકર તમને હંચો લાવતા આવડે.
જલ્દી જલ્દી જલ્દી.
જલ્દી ભાઈ, હવે મારામાં કેમ કરું? મને નાખવાનું દેખાતું નથી, દેખાય તો ખાવું.
એ મોઢું એ નાકું નથી, આમ જે નાકું.
ઊંધી હોય કરીને કરે.
તમને હંચો લાવતા આવડે એ નકર
શીખી તો આવડે લે.
પણ એમાં નથી, ઉપર હે સાઈડમાં સાઈડ.
મને તો ભાઈ મારો મેળ નહીં પડે દોરામાં.
થઈ જાય, થઈ જાય, અરે થઈ જાય.
થાય.
એમ નો હાલે, કોરવો કોરવો એમ નો હાલે.
અરે નો ભાઈ, મારાથી ન થાય.
કોરવો ખરી.
એ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
હું થાય મને ખબર હોય. આ મને નથી દેખાતું તો વાંધો છે.
કાણું દેખાય છે પેલા?
હવે અમારી પાસે પડ્યો, મારે શું કરવું?
પણ ઉપર નથી નાખવાનો, કાણું હે ને નાખો ને.
દેખાવું જોઈ ના.
આ બોલો દોરો આમ લાંબો કરી નાખે.
આમ રાખો, આમ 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 સામે રાખો.
આમાં મારો કે મેળ જ નથી પડતો, શું કરું? બબે ત્રણ ત્રણ નજરું થઈ ગયા, મને પરોવર મારા અદાવતે ન પરોવર.
તમારે તને ક્યાં ગોતવા જવા હવે?
આ છોકરો આવી ગેમું રમાડે છે કા?
કઈ શું આ છોકરો ભાવ કયા થઈ મારાનું કામ છે આ?
કા તમે કર્યું નથી કોઈ દી આવું કામ?
આવું તો રાત કરી નાખ્યું, પણ હવે પૂજે તો થાય ને.
હુજે એ હુજે
આવડી કોડા જેવી તો હોતું નથી.
એમાં નાય
મારી મારી બધી નો પણ પોરવી ગયા.
ના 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 ના, તો ઉભા રે, ઉભા રે, ઉભા રે.
ના, એવું ના.
એક જ શરતે, એક જ શરતે, તમારી બદલે દીદી એને પોરવી દે બજર.
તો તમારે મને 500 રૂપિયા દેવાના. ના,
ના, 500 રૂપિયા નહીં, 500 રૂપિયા નહીં, બજર નહીં દેવાની.
ના ભાઈ, બધો તો દે 500 રૂપિયા ના તો.
તો 500 રૂપિયા
આ તો પોરવો ત્યાં લગી પોરવો
કા? એટલે હું એમ નહીં, હું કહેતા દીકરાના દીકરા વાળા, તો દીકરાના દીકરાને તમે 500 રૂપિયા નહીં દઈ શકો?
ઓહો ભાઈ, જાજી સેકન્ડ થઈ ગયો.
નથી પણ આવ્યું.
કેટલું? 3 મિનિટ 6 સેકન્ડ, 7 સેકન્ડ થઈ ગઈ.
હજી આવ્યો નથી તો દોરો આમ લાંબો કરે છે, ઘડી વળી આમ લાંબો કરે.
પણ એ પણ તું મને આમાં કઈ કે તો ખરી કે અહીંયા નાખવું છે કે અહીંયા શું છે એમ કઈ તો કે મને.
પણ ઈ મોઢું હે.
આ જો એ મોટું છે, મોઢામાં હોય પોરવા જાય.
આ આમ રાખો, જામ અહીંયા એટલે દેખાય આમ.
આ લાઈ ગઈ આમાં હા બે રજો થઈ જાય એ પણ મારું જો આવ.
આમ નાખો, પણ દોરો ડબલ આગળ થઈ ગયો, આમ હરખો કરે.
હોય પોરવતા શીખડે શીખડે બાને હોય પોરવતા શીખડે.
પણ આમાં ગો પરોવતા તો આવડે, કઈ ન પર આવડે એમ નહીં.
જો કરો, એમાં ન હોય પણ
કઈ ક્યાં બોય બાઈ
જો આ કાણું દેખાય ઉપર, ઉપર હજી ઉપર, હા એમાં એટલે
આ તો માથાનો દુખાવો થઈ ગયો મારો.
હાલ્યો, હવે નાખો.
આવી આવી ગઈ.
પણ
દોરો નહીં, દોરો ભાઈ કડો ને કઈ
આમ રાખો.
કાંડું નો ખાર નાખતી બિચારાનું.
ઉપર. હા, એમાં. હા, હવે ખેંચો.
આવી ગયો.
આ આવી ગયો. વાહ વાહ, આવી ગયો ને. આજે કેટલી થઈ? 4 મિનિટ 21 સેકન્ડ. ઓહો,
દોરો પોરવી લીધો હોય.
ઈ કીધું તો કે ન્યા
આમ જો, આ 4 મિનિટ 21 સેકન્ડ.
આ ભલે ને પરવાઈ ગયો, મારે પોલકા બટાટ તૂટી ગયું, દાંતું છે.
લાખ નાખો.
કાંઈ પરવાની કેટલી કોશિશ કરી પણ પરવાનો
તો તમારા હાટુ બે જણા બાજુ બેઠા ત્યારે થયું ને. બા, હવે એક કામ કરો, બા બા એક કામ કરો, પાછું કાઢી નાખો, પાછી ટ્રાય કરો.
ના મારે હવે નથી, મારે જો આખું ભરવા માંડી, મારે આ ટીપા નાખવા પડશે મારે તો.
લે,
હવે ઠંડા પાણી આખું ધોઈ નાખો ને, ટીપાની જરૂર ન પડે, દેશી ઈલાજ. તો ગેમનું વિનર કોણ થયું?
એમનું વિનર આ તારી બેન.
તું
શું મારી બેન?
ના, તું છો.
હું થયો કલેજી, તું નથી થઈ વિનર, હું થયો.
હા,
હા, કલેજી.
હું કહેવાનું થાય બા?
હીરા એમ
ઈ આમાં નો હોય.
પાછું ટ્રાય કરવું હે?
ના ભાઈ, મારે આ ટ્રાય મારે મને ન દેતો, મારે જો આખુંમાં આવવાનું કઈ ખાવા માંડ્યું છે, આમ બેતારા બેતારા આવવા માંડ્યા છો.
શું થવા માંડ્યું?
ઈ કેવા
એ કેવા હોય દેતારા?
આમ બબે નજર થઈ જાય, આમાં ચાંદેલા ચાંદેલા જેવું છે.
તો એને દેતારા કેવાય? વાહ, તમારી ભાષા હો પણ.
એ દોરો રાખજો, મારે મટન ટાંકવું છે.
નથી દેવું, કાઢ નાખું પાછું તો ફોરવી નાખજો, કાઢી નાખું.
ના ના ભાઈ, મારે નથી ભરવું.
એને બટાટા ટાંકું. હાલો, આમાં રાખી દીધો હોયમાં વીટી
હા, મૂકી દેવે. ક્યાં મૂકી દઈ?
હંચા ઉપર, ત્યાંથી લઈ લેજો.
એટલે હંસાની ઉપર કે નીચે ક્યાં પડી
નીચે એમાં પેટીમાં રાખી, પેટીમાં, હંચાની પેટીમાં રાખીશ દોરા કોકડીને, સફેદ દોરો.
છે? કેવો દોરો? સફેદ દોરો છે ને?
તો અત્યારે સુધી તમે એ દોરો હોય મને તમને ખબર ન પડી કેવા કલરનો દોરો હે? તમને કહું છું તો ખબર ન પડી કેવા કલરનો દોરો અત્યારે સુધી હોય પહેરવી દે.
પણ આ વાદળા વરસાદ ના પાછી આખું આવે, નબળી થઈ ગઈ,
તો એમાં વાદળા ને વરસાદ ને શું લેવા દેવા?
એટલે આમાં કૂદવામાં બધો વાંધો પડે.
એટલે આમ આજે ઓલું વાદળા જેવું થઈ ગયું છે ને, એટલે પ્રકાશ બહુ પડે છે સૂર્યનારાયણ નો, એટલે એને અંધારું લાગે છે એટલે
પ્રકાશ ન
તો અમુક એને વધારે રોશની મળે, તમારી રોશની વહી ગઈ એમાં.
આ દોરા પર હોય છે તો બધા બેન કીર્તન ગાઓ, વાર્તા કરો, ભજન ગાઓ, એમાં કેવી મજા આવે.
આવે ને. હા, આવે.
એ આપણે બીજા બ્લોગમાં કરશે.
કીર્તન ગાવ, તમે ગાવ કીર્તન.
તું ગમે તે તને આવડતું,
મને નથી આવડતું,
એમાં મમ્મીનો અવાજ ફાટી જાય, ક્યાંથી કીર્તન ને ગીત ગાય?
તમે ગાવ, માર નથી ગાવ કીર્તન, તમને આવડે છે. તમને
આને કઈ ન આવડે કા?
હે, એને બધું આવડે પણ અવાજ એને હવે નથી નીકળતો એટલે.
તો તમને શું આવડે? ખાલી ખાતા હારું હારું.
હા,
મને તો સારું સારું બહુ ભાવ.
તઈ હવા દ્વારું.
હવે આપણે ચાલુ કરીએ એક નવા બ્લોગમાં. બાને આખે આખું લીંબુ ચૂસવાનું.
બરોબર.
લીંબુ મને કઈ થાય નહીં.
લીંબુ એક કાંઈ ન થાય, લીંબુ શરબત પીવાનું.
લીંબુ શરબત
એવું લીંબુ દાળમાં શાકમાં નાખીને એ ખાવાનું. બાકી લીંબુ શરબત બનાવી દઈ તો એમ કે મારે બાધા છે, લીંબુ શરબતની બાધા. અને લીંબુ પીવાનું એમ
બાધા જ છે.
એમ નહીં. હવે
દાળમાં નાખીને પીવાનું.
તમે લોકો વિચારો, બરોબર?
હા,
દાળમાં ને એમાં લીંબુ આવે, બરોબર? તો લીંબુ વાળી દાળ ખાઈ લે, લીંબુ શરબત પીવાનું કે તો લીંબુ શરબત પીએ ને. હવે એ કઈ ટાઈપની બાધા થઈ તમારી?
પણ બાધા છે મારે લે.
આવી બાધા કોણ હોય?
તો એવી ક્યારે ખાતા તો લીંબુ તો આવે જ
તો લીંબુ ખાવાનું થયું ને,
લીંબુમાં પાણી નાખીને પાણીની બાધા લે.
ટૂંકમાં લીંબુ તો આવે ને,
લીંબુ તો દાળમાં આવવાનું હોય, ગમે એકાદ શાકમાં આવવાનું, એ ખાઈ લેવાનું.
હા,
અને આમાં લીંબુ શરબત મેં એક દી દીધું ને લીંબુ શરબત બની તો કે માર નથી પીવું. કા તમને તો બહુ ભાવે છે લીંબુ શરબત. તો કે માર બાધા છે. મેં શેની? તો કે લીંબુ શરબત ની. લે, આની બાધા છે. કીધું, આ કેવી બાધા?
આવી બાધા હોય હાવ.
ગુજરાત પિક્ચર આવે છે.
હા, એ પીછે ચાલુ જો બાન અમારે આ ટાઈમે હે ને ગુજરાતી પિક્ચર ચાલુ જોઈએ, બરોબર? 3:30 વાગ્યા હે અત્યારે અને બાને પિક્ચર ચાલુ જોઈએ અમારે જોવાનું. હાલો લ્યો પિક્ચર જોવો તમે.
હાલો હવે હું મારે પિક્ચર જોઉં.
બાકી હું આ ચેલેન્જ નો વિનર હું, બરોબર? આમાં કઈ ગિફ્ટ બિફ્ટ એવું કઈ દેવાનું તો નહોતું.
ઓલું ખાડે તાળી જેવા લાગે.
હે આમ જો માંડ માંડ ઊભા થાય કે એ કરતા માંડ માંડ ઊભા થયા. એટલે પગ હવે મટ્યા ને, કાલથી તો સારું હે ને, તો વાંધો નહીં.
કાલથી હારું.
બાકી આ તું મારી ન નાખતી એ ગાંડી આવું જોયું ને.
જોડાયું એને.
અમાર જો આવું આયલા રાખે દરરોજ ઘરમાં, હવે એ રીતના એકા બીજાની હરી કર્યા રાખે કે બાની હરી કરે કે મમ્મીની હરી કરે કે મમ્મીની હરી કરે કે અમારા ભાઈ બહેનમાં હાલતું હોય એવું એકા બીજાને બાજુ થોડું એવું. એમાં હું તો કઈ જ્યાં હોત તો
આમ પૈડા હોત તો શું થાય? મોઢું થાય.
હવે ફટી ફટી રહી ગયું.
બૈરા તો ખરી.
પડતા પડતા એટલે તો પકડા તમને. મમ્મીને
હું આમ આવીશ ને ગઈઢી થઈ
બાની એક્ટિંગ કરે.
ગઈઢી થઈ તો હું આમ નહીં હાલું.
ના રે ના ભાઈ, હવે એ તો એને પગ થોડા થોડા દુખે એટલે તમને કે પગ દુખે?
ગઈઢા થઈ પછી આમ નહીં થઈ જાય દુખાવો.
કાંઈ નો થાય બાપા, હવે મનના હોય મેં ખાલી કાંઈ નો થાય. બાકી કઈ
એવું છે.
તો ચાર પગે આવી જાય.
અહીં પર આમ અવાજ કઈ.
કેમાં ટીવીમાં હમણાં કરી દો અવાજ. તો ગાઈઝ અત્યારે હું લોગને કરું એન્ડ અને સુઈ ધાગાનું ચેલેન્જ તમે પણ ટ્રાય કરજો. તમને એમ કે આમાં કાંઈ નહીં હોય, પણ જ્યારે તમે ટ્રાય કરશો ને ત્યારે તમને ખબર પડશે. અને સુઈ ધાગા પિક્ચરે ખબર આવેલું છે, અને સુઈ ધાગા ખબર પિક્ચર આવે તમે જોયું હોય તો.
ગાડા વેળા કેવા કરે, ગાડા વેળા કેવા ગાડા વેળા કરે, ક્યારેક ક્યારેક જ કરે હો બહુ.
હા,
આમ તો પછી હાવ આમ હોય આવી કેવી રીતે આમ ઇમોશનલમાં જ બેઠી હોય, ક્યારેક
શાંતિ બેઠી હોય. કેવી કેમાં બેઠી હોય?
ઇમોશનલ
ઇમોશનલ કહેવાય ને, શું કહેવાય, શું કહેવાય,
ઇમોશનલ. ઇમોશનલ નો કહેવાય એને, એની મોજમાં બેઠી હોય.
મારી મોજમાં બેઠી હોય.
એની મોજમાં બેઠી હોય એવું.
હા, એની મોજમાં બેઠી હોય, ઇમોશનલમાં નહીં.
કઈ કઈક એવી રીતે હોય, કઈક જો જોડાવશે ને તો.
આવી રીતના ભાઈ બાંધ ધક્કો મારશે, અહીંયા આમ આમ કરવા આવશે. ગાંડો માર ઘરનું અડધું વાર. એટલે તમે પણ ટ્રાય કરજો ને કોમેન્ટ કરીને મને તમે કહેજો કે તમારે કેટલી વાર લાગી આ ચેલેન્જ પૂરું કરવામાં, બરોબર ગાઈઝ? તો અત્યારે હું બ્લોગને કરવું એન્ડ I hope કે તમને બધાને મારો આ ચેલેન્જ વાળો, એટલે કે સોયમાં દોરો નાખવો વાળો ચેલેન્જનો બ્લોગ તમને ગમ્યો હોય છે, અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું તમારા બધા સાથે મળું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો. બંધ કરજો કેમેરા. હાલો હવે.